શ્રીલંકામાં તબાહી મચાવ્યા બાદ ભારતની નજીક પહોંચ્યું છે ચક્રવાત દિત્વા. તામિલનાડુમાં ચક્રવાત દિત્વાની અસર વર્તાવવાની શરૂઆત થઈ છે. દિત્વા વાવાઝોડાના પગલે તામિલનાડુમાં વરસાદ જોવા મળ્યો છે. પ્રતિ કલાક પાંચ કિલોમીટરની ઝડપે વાવાઝોડું આગળ વધી રહ્યું છે. આંધ્રપ્રદેશ અને પુડુચેરીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એસડીઆરએફની સોળ ટીમ અને એનડીઆરએફની વીસથી વધુ ટીમ તૈનાત કરવામાં આવી છે. શ્રીલંકામાં એકસો ત્રેપન લોકોના મોત થયા છે અને એકસો છોતેર લોકો લાપતા હોવાની વિગતો સામે આવી છે. વધુ વિગત જાણીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, જે પ્રમાણે દિત્વા વાવાઝોડું આગળ વધ્યું અને શ્રીલંકામાં તેણે જે તબાહી મચાવી અને બાદ હવે વારો છે દક્ષિણ ભારતનો, તટીય વિસ્તારમાં તેની અસર સૌથી વધુ જોવા મળી રહી છે. અપડેટ શું હાલ?
હાજી હેતવી, બંગાળની ખાડીમાં સેન્યોરની હલચલ જે છે જોવા મળી રહી છે, તો બીજી તરફ હવે દિતવા વાવાઝોડાએ પણ જે છે તે ચિંતા વધારી છે અને શ્રીલંકામાં તબાહી મચાવ્યા બાદ હવે આ દિતવા વાવાઝોડું જે છે તે હવે દક્ષિણના રાજ્યોમાં જે છે તે ટકરાવાની તૈયારી છે. ખાસ કરીને ઉત્તર તમિલનાડુ, પોંડિચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશમાં જે છે તેની સૌથી વધારે અસર જે છે તે જોવા મળવાની છે. મેપ થ્રુ સમજીશું કે આ વાવાઝોડું જે છે તે હાલ ક્યાં પહોંચ્યું છે. તમે જોઈ શકો છો કે ઉત્તર તમિલનાડુની તરફ જે છે તેનું કેન્દ્રબિંદુ જે છે તે હાલ જોવા મળી રહ્યું છે અને રવિવારે સવારે જે છે તે તટીય વિસ્તારોમાં ટકરાવવાની આગાહી જે છે તે એ કરવામાં આવી હતી. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે ચેન્નાઈથી પણ અનેક ફ્લાઇટો જે છે તે રદ કરી દેવામાં આવી છે. અંદાજે સુડતાલીસ જેટલી ફ્લાઇટ જે છે તે રદ કરી દેવામાં આવી છે. પાંત્રીસ જે છે તે ડોમેસ્ટિક અને અગિયાર જેટલી જે ફ્લાઇટ છે તે ઇન્ટરનેશનલ ફ્લાઇટો જે છે રદ કરી દેવામાં આવી છે. ખાસ કરીને જે તટીય વિસ્તારો છે તેમાં જે છે આ ટકરાશે ત્યારે પણ જે છે તે સવારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો જે છે તે પણ તૈનાત કરવામાં આવી છે અને લોકોને સુરક્ષિત સ્થળે જે છે તે ખસેડવામાં આવી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ પણ છે કે એનડીઆરએફની gujarat અને મહારાષ્ટ્રની પણ ટીમો જે છે તે મોકલવામાં આવી છે અને ગુજરાતથી અને મહારાષ્ટ્રથી દસ જેટલી ટીમો જે છે તે મોકલવામાં આવી છે. અને શ્રીલંકામાં અત્યાર સુધીમાં દોઢસોથી પણ વધારે લોકોના મોત થઈ ચૂક્યા છે. ત્યારે શ્રીલંકાના કોલંબો એરપોર્ટ ઉપર પણ અનેક ભારતીયો જે છે તે ફસાયા હોવાની માહિતી હાલમાં સામે આવી રહી છે. અંદાજિત ત્રણસોથી પણ વધારે ભારતીયો જે છે તે ત્યાં ફસાયા છે અને હાઈ કમિશન જે ઇન્ડિયા છે તેમણે પણ એરપોર્ટ પર જઈને તમામ સુરક્ષા વ્યવસ્થાની જે છે તે જાંચ કરી હતી અને ત્યાંના લોકો ભારતીયો સાથે પણ વાત કરી હતી. પરંતુ હવે જે તટીય વિસ્તારો જે છે તે જોઈ શકો છો કે આ પોંડિચેરી અને ત્યારબાદ દક્ષિણ આંધ્રપ્રદેશ અને ઉત્તર તમિલનાડુમાં ટકરાવવાની તૈયારીઓ જે છે તે થઈ છે અને ખાસ કરીને તમામ લોકોને પણ સુરક્ષિત જગ્યાએ જે છે તે ખસેડવામાં આવ્યા છે. અને જ્યારે આ ટકરાશે ત્યારે સો કિલોમીટરની ઝડપે જે છે તે પવન ફૂંકાવાની પણ આગાહી જે છે તે કરવામાં આવી છે. એટલે સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે હાલ તો બંગાળની ખાડીમાં સેન્યોરનો તો ખતરો છે જ, તો બીજી તરફ હવે આ દિતવાએ પણ જે છે તે તબાહી જે છે તે મચાવશે અને તમામ એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો જે છે તે પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે, જેથી કરીને જાનહાનિ ન થઈ શકે અને જાનમાલને મોટું નુકસાન પણ ન થાય. જી
બિલકુલ, આની અસર gujarat પર વર્તાવાની કોઈ શક્યતા આશુતોષ?
જ્યારે આ પ્રકારના ચક્રવાત આવતા હોય છે ત્યારે તેની સીધી અથવા આડકતરી રીતે તેની અસર જે છે તે થતી હોય છે, પરંતુ બીજી તરફથી ઉત્તર ભારતથી પણ કહી શકાય કે ઠંડીના પવનો જે છે આવી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક રાજ્યમાં ઠંડી પડવાની પણ આગાહી જે છે તે આગામી બે દિવસ બાદ કરવામાં આવી છે. પરંતુ સેન્યોર અને ત્યારબાદ દિતવાની પણ અસર જે છે તે આગામી સમયમાં થઈ શકે છે અને આગામી સમયમાં દક્ષિણના રાજ્યોમાં વરસાદી માહોલ જે છે જોવા મળશે, પરંતુ ગુજરાતમાં ખાસ કરીને ઠંડી જે છે તે પણ વધવાની શક્યતા જે છે તે હાલ હવામાન વિભાગે સેવી છે. પરંતુ ખાસ કરીને આની અસર જે છે તે નહીવત થવાની શક્યતા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડી ઘણી અસર જે છે તે આગામી સમયમાં જોવા મળી શકે છે, કારણ કે ઉત્તરી ભારત તરફથી પણ ઠંડા પવનો જે છે તે gujarat તરફ આવી રહ્યા છે, તો બીજી તરફ દક્ષિણ અને બંગાળની ખાડી તરફથી પણ આ પ્રકારની ચક્રવાત જે સામે આવી રહ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક થોડી ઘણી અસર જે છે તે જોવા મળશે. પરંતુ હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં ઠંડીનો ચમકારો જે છે તે આગામી બે દિવસ બાદ જે છે તે જોવા મળશે અને તાપમાન જે છે અમદાવાદ સહિત રાજ્યભરનું તે બેથી ત્રણ ડિગ્રી જે છે તે ઘટી શકે છે. જી.
બિલકુલ આશુતોષ, આભાર સમગ્ર વિગતો બદલ.